નમસ્કાર દોસ્તો, ચલો ફરી આપણે જઈ રહ્યા છીએ જમ્મુ એન્ડ કાશ્મીર. ચાંગોદર પહોંચી ભરવા જઈએ છીએ. લાગી ગયો જામ અહીંયા તો. ગુડ મોર્નિંગ દોસ્તો, ચલો ફરી પાછા એકવાર જઈએ જમ્મુ એન્ડ કાશ્મીર. અને કાલે ગાડી ભરીને મૂકી હતી, અત્યારમાં સવાર સવારમાં નીકળી ગયા છીએ. એક નવું નજરાણું બન્યું છે કંઈક ચીના બ્રિજ, વચમાં આવે તો જોતા આવીએ, આંટો માર. તો તારા લાઈનમાં લગાવી દીધી ગાડી અહીંયા શામળાજી અને ભિલોડાના પુલ નીચે. અહીંયાથી પેટ્રોલ ને સીએનજી કરીએ ફૂલ, પછી નીકળીએ તાળા. ગાડી રતનપુર બોર્ડર જવાની પણ જઈ નહીં, પહોંચી ગઈ. આવી ગઈ ભાઈ ટીપી. આપણે હવે અહીંયાથી ટીપી કઢાવશું. આવું છે રે, રાજસ્થાન હરિયાણાની ટીપી કઢાવશું દોસ્તો આપણે. તો પંજાબની તો પડી છે, જમ્મુની ટીપી ચાલુ થઈ નથી. ટેમ્પરરી પરમિટ, પરમિટ શાના માટે કાઢવાની હોય છે કોમેન્ટ કરજો. ખુશી મિલન ઓનલાઈન, આપણે અહીંયાથી ટીપી કઢાવશું. પ્રિન્ટ નીકળશે, પીડીએફ નીકળશે અને બિલ પણ મળશે, સિક્કો પણ આપશે. ફ્રોડ થવાના ચાન્સ ઓછા, બાકી બધે ફ્રોડ થાય એટલે ધ્યાન રાખવું. તો દોસ્તો આવી ગઈ છે આપણી હરિયાણાની ટીપી અને શું ફી છે એની? 792 રૂપિયા, બરાબર છે, 792 રૂપિયા. અને આ છે રાજસ્થાની, આમાં પ્રિન્ટમાં ખાલી 38 દેખાય છે, ઉપર કાળું કાળું આવી ગયું છે, પણ આ છે 650 રૂપિયાની. આ છે બિલ બંનેના, બરાબર છે. બિલ હાથે લ્યો તો શું છે કે આપણે ટેન્શન નહીં. બરાબર. આ પીડીએફ ખરાબ છે, પ્રિન્ટ ખરાબ છે, તો પીડીએફ આપણે લઈ લીધી, પીડીએફ પણ ચાલે, એ બતાવી દઈશું. આ ટેમ્પરરી ટેક્સ અને ઉપરથી પછી ટોલ ટેક્સ. ગાડી હવે રતનપુર બોર્ડર જવાની. હા હા દોસ્તો, ખાલી વાતું નહીં, આપણે પહોંચી ગયા રતનપુર બોર્ડરમાં. જો, welcome to Rajasthan, Rajasthan में आपका हार्दिक स्वागत है. મહારાણા પ્રતાપનો ફોટો લગાવેલો છે. આપણે પહોંચી ગયા રાજસ્થાન બોર્ડર में, વીર ભૂમિ મેવાડ રાજસ્થાન में હાર્દિક સ્વાગત है દોસ્તો. દોસ્તો એવરેજ વધારવા માટે થોડીક ટ્રીક અપનાવવી પડે. જો ન્યુટ્રલ કરીએ ગાડી અને ઢાળ છે, જેટલા બી પુલ આવે ચડવામાં તાકાત જોઈએ, પછી ઉતરવામાં ન્યુટ્રલ કરો તો ચાલી જાય. આ છે હિન્દુસ્તાન ઝીંકની કંપની, ઉદયપુર પાર કરી. આવા લગાડ લાગા લગ 3-4 પુલ આવતા હોય, ન્યુટ્રલ કરી દો તો 2-3 કિલોમીટર સીધી તમારી એવરેજ વધી જાય. એટલે કે 20ની આવતી તો 22-23ની આવવા માંડે. અને ગાડી બી ઠંડી થઈ જાય, એન્જિન બી ઓઇલ કુલન્ટ બી થોડું ઠંડુ થાય, એન્જિનને લોડ ઓછો પડે, એન્જિનની આવરદા વધે. તો આવી બધી નાની મોટી ટ્રીકો અપનાવવી પડે દોસ્તો. અમારી આ શેઠનું મંદિર આવ્યું, જુઓ દોસ્તો.
ઉદયપુરથી ચિત્તોડગઢ રોડ ઉપર સાવલિયા ધામ, ઠીક છે, સાવલિયા મંદિર. પણ આના નામનો ઉપયોગ કરી અને ઠગ ટોળકી શું કરે છે ને એની વાત કરું તમને. હમણાં આપણે પાછળ છે ને ચા પાણી પીવા ઉભા હતા. એ મંદિરના નામ પર ઠગાઈ કેવી કરે માણસો એની વાત કરું. ટોલ ટેક્સ પાર કરી કૃષ્ણા હોટલ છે, ચા નાસ્તો ને બધું મળે. આપણે મસ્ત મોઢું બોઢું ધોઈને ફ્રેશ થયા, પાણી પીધું. પણ ગરમી હતી એટલે ચા ના પીધી, આપણે પીધું ખાધું, પેલી રબડી ખાધી ઠંડી ઠંડી. અને પછી નીકળ્યા પાણીની બોટલ ભરીને ગાડી આવ્યા. તો ગાડી આવ્યા બે જણ, એક કાકો 50-55 વર્ષની ઉંમરનો અને એક છોકરો જવાન. અને ગાડી મારી આગળ જ ગાડી પડી હતી, અલ્ટો ગાડી હતી. અને આવીને વાત કરવા લાગ્યા, છોકરાએ શરૂઆત કરી, પછી કાકાએ પકડી. છોકરો કે પેલું મંદિર અહીંયા કેટલું દૂર છે? મેં કીધું ખબર ને, નજીકમાં જ છે, અહીંના કોકને પૂછો. તો કે તમે બહારથી છો? મેં કીધું હા. કાકો કે કયા રાજ્યથી? મેં કીધું ગુજરાતથી. અચ્છા અચ્છા, કયા સિટીથી? મેં કીધું અમદાવાદથી. તો કે આ ચાંદીનો શું ભાવ છે? ચાંદીનો ખબર નહીં. આપણને તો બધી ખબર છે, 80,000 કે લાખ રૂપિયા આસપાસ સોના ચાંદીનો ભાવ ચાલી રહ્યો. પરફેક્ટ તો નહીં પણ એની આજુબાજુ. આપણે શું એને લેવા દેવા. તો ભાઈ એ કે મંદિરની વાત કરી અને કે અમારી પાસે ચાંદી પડી હોય કિલો, સસ્તામાં આપી દેવાનું છે અને તમને 15% કમિશન આપશું. તો તમે કોઈ સોનીને વાત કરજો તમારા અમદાવાદમાં, અને સોની ઓકે કહે તો જ લેવાનું, નહીં તો નહીં લેવાનું. સારું, વાંધો નહીં. એ ભાઈ આપણને કાર્ડ આપીને ગયા, આ એનું કાર્ડ છે, બરાબર છે. આપણે નંબર તો નો આપણે કોઈને બતાવે, નંબર હું બ્લર કરી દઈ. એનું કાર્ડ છે, એમાં ફોટો દોરેલો છે, સાવળિયા શેઠનો ફોટો અંદર દોરેલો છે. અને તો આપણને પૂછે કે ભાઈ મંદિર ક્યાં હે, ખબર પડી? મંદિરની આસપાસ જેટલી હોટલ ધાબો હોય ત્યાં નવો નવો શિકાર હોતતા હોય કે જે મળ્યો એ. કાર્ડ આપીને તરત કે કેટલા, ક્યારે ફોન કરશો તમે, ક્યારે પૂછશો? મેં કીધું ઘરે તો જાઉં, કોઈ સોનીને મળું તો ખરો, પછી પૂછીને કહું ને કે સારું. એટલે આવી કોઈ માયા જાળમાં આવતા નહીં ને તો હશે ને એ જતું રહેશે. બધા બાટલીમાં ઉતારવાના ધંધા હોય, બરોબર છે. એ આવી ગયો, ઉતરી ગયો, એમની વાતોમાં આવી ગયો, ગયો સમજો. તો આવું બધું ધ્યાન રાખવું. અલગ અલગ રાજ્યમાં અલગ અલગ બધા ઠગાઈના શું કહેવાય નવા નવા પેતરા હોય, તો એની માયા જાળમાં આવવું નહીં ને કે હોય એ જતું રહે. અલ્ટો ગાડી છે અને ટાયર બાયર ફાટી ગયું લાગે, GJ 1 નંબરની છે. આગળનો મોરો બધો નુકસાન ઘણો થયો છે. ટોઈંગ કરવા આવી ક્રેન. હોટલ સેવનમાં કંઈક ખાઈ લઈએ, નાસ્તો બાસ્તો કરી લઈએ ને તો ઠંડી છાશ તો પીએ. થી 3 ને 4, 1.5 કલાક રેસ્ટ કર્યો દોસ્તો. ભાતના છાશ ખાધી, આમથી આળા થઈ અને તડકો બહુ ગરમી છે એટલે થોડુંક ઓઇલ ને કુલન્ટ થોડું ઠંડુ થાય, એન્જિન થોડું ઠંડુ પડે, પરફોર્મન્સ સારું આપે ગાડી, એવરેજ બેવરેજ સારી આપે. જો કાનમાં લૂ આવે નકરી માથા પાડી દેવી. ખાઈને ઉપડે ત્યારે હેડો વહેલું આવો જમવું.
સારા ગાડીને નવડાવવાનો ટાઈમ થઈ ગયો, નવડાવી દઈએ. ગઈ ટ્રીપમાં રિટર્ન આવ્યા ત્યારે નવડાયા હતા, મહિના ઉપર થઈ ગયું, નવડાવી દઈએ આજે ફારથી. અરે હારે ગ્રીસે ફોડાઈ નાખ્યું જો. ચાલો દોસ્તો, ચા પાણી પીવા. આખું મેદાન ખાલી પડ્યું કેમ? એક ગાડી અહીંયા, બે ત્રણ અહીંયા, આટલું મોટું પાર્કિંગ ખાલી ખાલી, ગાડીઓ બહુ છે નહીં કેમ? હોટલ છે શિખર. આપણો ડબ્બો આ પડ્યો સાઈડમાં ખુલ્લી હવામાં, બે ગાડી આ બાજુ છે. રાતના વાગે 11. અહીંયા જમી લઈએ અને અહીંયા જ તે સૂઈ જઈએ. આની ઉપર આજે ડબ્બા ઉપર હોવાનો પ્લાનિંગ છે, ખાઈ પીને સૂઈ જઈએ. અને આ બધી ગાડીઓ જઈ રહી છે, એ બાજુ છે જયપુર, 60 કિલોમીટર બાકી. અરે હજુ જયપુર આવ્યું નહીં, સવારના રાજસ્થાનમાં ઘૂસ્યા હી, હજુ રાજસ્થાન પૂરું થતું નહીં. અને જો હજુ ખેંચીએ તો 12 વાગે 1 વાગે જયપુર બહાર જઈએ, ખાઈ પીને સૂઈ જઈએ. શું કરશું ખેંચી ખેંચી, હજુ ઘણા ટાઈમ પડ્યો, ઘણો દિવસ પડ્યો. ચલો ત્યારે બીજી એક ગાડી આવે પંજાબની, હોલ્ડ કરીએ અને પછી જઈએ આગળ. લાઇટ બંધ છે, અંધારામાં કંઈ આવશે નહીં. આવ્યો, ચલો ભીંડી મસાલા અને છાશ ને રોટી ને રાતના 11 વાગે ગાડીઓ આવવા માંડી ધીરે ધીરે હો. મેદાન પેક થવા માંડ્યું હોય. આપણે જો ઉપર ટેકાઈ દીધી છે પેકિંગ મટીરિયલના ઉપરની નીકળેલી, અને આપણે હવે મસ્ત લાંબા થઈ જઈએ. આખો દી ગરમીમાં હેરાન થયા, ઠંડી હવા આવે છે, સુઈ જઈએ 4-5. ઘણો ટાઈમ બાકી, હજી બીજી ગાડી આવે છે, અરે અરે સવારે નીકળીએ. બહાર છે હોટલ આરામનું બોર્ડ નવું, અંદર છે હોટલ શિખર. એટલે પહેલાં હશે શિખર હશે ને હવે છે આરામ થઈ ગયો છે. ગુડ મોર્નિંગ દોસ્તો. શિખરમાં અને આરામમાં આરામ કરી લીધો છે, ચાય પાણી પી લીધા છે. 6:30 વાગ્યા સવારના. હવે ઉપાડીએ, વર્દી બર્દી ટીકાઈ દીધી. હા, કાલના આપણે ઘૂસ્યા છીએ રાજસ્થાનમાં. હવે રાજસ્થાન પૂરું થયું. કાલથી આવ્યા છીએ, રાજસ્થાન પૂરું થતું નહીં. અને હવે આવશે હરિયાણા. આ ભાઈ છે વિપુલભાઈ ડેમાઈવાળા, એમની ગાડી છે, પંજાબ જઈ રહી છે. જો બે ભેગા થયા અત્યારે નારનોલની જોડે. નાંગલ ચૌધરી, નારનોલ તો બાકી છે. નાંગલ ચૌધરી હરિયાણાનું ગામ છે. અહીંયા રાજસ્થાન પૂરું થાય, અહીંથી આગળ હરિયાણા. હરિયાણા આપણે 300 કિલોમીટર કન્ટિન્યુ કરશું. આજે 4-5 વાગે બહાર નીકળી જઈશું અંબાલા. અંબાલાથી લુધિયાણા થઈને લુધિયાણા હોલ્ડ કરશે અમને, આ ગાડી લુધિયાણા હોલ્ડ કરશે અને આપણે આગળ નીકળીશું જમ્મુ કાશ્મીર માટે. 680 કિલોમીટર આપણે કાપ્યું રાજસ્થાનનું. તો કે રાતે આરામ કર્યો ને તો રાતે 12, 1 કે 2 વાગે પાર કરી લેતા. ટાઈમ ઘણો હતો એટલે આપણે આરામે ઘણો કર્યો. આજે ખેંચશું 12, 1 વાગ્યા સુધી, એટલે કાલે 24 કલાક મળી રહે. 24 કલાકમાં પછી 250-300 કિલોમીટર કાપવાના કાલે. તો માણસ આવવાનો છે આપણો ઉદય શેટ્ટી. ઉદય શેટ્ટીને પિકઅપ કરવાનો છે. શું નામ કીધું ભૂલી ગયો યાર. ઉધમપુર, ઉધમપુર આવશે ડાયરેક્ટ ટ્રેનમાં. હવે નવી ટ્રેન ચાલુ થઈ ને, પહેલાં એ તો આવતો જ તો ભાઈ દિલ્હીથી, પણ હવે ડાયરેક્ટ ટ્રેન હશે કોઈ. ઉધમપુર ઉતરશે અને ત્યાંથી પછી આપણી જોડે આવશે. પછી જઈશું આપણે શ્રીનગર. ચલો ત્યારે એકવાર ફરી એકવાર શ્રીનગરની મોજ કરવા. હા, હવે આવશે આગળ નારનોલ 152 ડી. આ છે અમારા નવા ડ્રાઈવર ભાઈ અને દીપકભાઈ, રાધેશ્યામભાઈ છે, નવા ડ્રાઈવર આવ્યા છે અને દીપકભાઈ છે ભાવનગરથી. બંને કાલે નીકળ્યા છે, પણ થોડા એમને મોડા નીકળ્યા અને આપણે થોડા વહેલા નીકળ્યા, એટલે ખાલી થોડો ડિફરન્ટ પડ્યો એમાં. આજે અહીંયા ભેગા થયા આપણે. રાજસ્થાન પૂરું કર્યું પછી ભેગા થયા. રાતે લોકેશન નાખ્યું તો આવવાનું કીધું, પણ આવી ના શક્યા. ઊંઘ આવી તો સૂઈ ગયા હતા, કાંઈ વાંધો નહીં. અત્યારે હવે સવાર સવારમાં ભેગા થઈ ગયા 10 વાગ્યામાં. એ હાલશું લુધિયાણા સુધી ભેગા ભેગા. એક્સિડન્ટ થયું લાગે છે ગાડીનું, જો મોઢું મળી ગયું, ઓહો, ઘણું નુકસાન થયું છે. ગાડી તો પાછળ ઘણી રહી ગઈ છે અને આપણે નાખી દીધું ઓટો મોડ. ઓટો મોડમાં ચાલુ આપણું, આરામથી બેહો. ચાલો, 152 ડી. ગરમી બહુ છે જો. હેડો તાર ઓટો મોડમાં ગાડી આપી દે તો કેવો પલોઠો વાળીને મસ્ત આમ બેવાય. હે હે, આ કંપની વાળા આપી દેતા હોય, ઓટો મોડનું ઓપ્શન આપી દેતા હોય. ઠોકો લાઈક તો કેવી મજા આવે. હે, આ એની મારા જો પલોઠો વાળીને મસ્ત બેહી ગયા છે. રોડ ખાલી ખમ છે, ખેતરો બધા ઉનાળાના થઈ ગયા ખાલી, ઘઉં બહુ નીકળી ગયા, ખાલી ખમ પડ્યા. મહિનો દોઢ મહિનો રહેશે ખાલી અને પછી કંઈક વાવણી થાહે, વરસાદ થાહે તારા. અત્યારે દોસ્તો હવે આપણે ઓટો મોડમાંથી ગાડી કાઢીએ અને એ કમ્પ્લીટ, કારણ કે સામે જે પંપ દેખાય ને, આ જે પંપ દેખાય અહીંયા આપણે જવાનું છે કલાનોર. એથી નીચે ઉતરીશું તો નાસ્તો બાસ્તો કરીશું, પછી નીકળશું તારે. આ રોડ ઉપર તો મોંઘું મળે, તો શું કરીએ, અહીંથી નીચે ઉતરીએ, ગેસ બેસ નખાઈએ, પેટ પૂજા કરીએ, કંઈક નાસ્તો કરીએ. જો આવ્યું બોર્ડ, શેનું આવ્યું? ભિવાની એન્ડ કલાનોર. આપણે અહીંથી હવે નીચે ઉતરશું કલાનોર.
ચાલુ છે. સીએનજી પંપ દેખાઈ રહ્યો, પીળો પીળા પટ્ટા વાળો? અહીંયા આપણે નખાવા જવાનું છે. એટલે નીચે ઉતરી થોડા ફ્રેશ થઈ જઈએ, ચા પાણી નાસ્તા કરી લઈએ. આ રોડ ઉપર હવે તો સીએનજી મળે, કોઈ ટેન્શન નહીં, પણ ઠેકાણું ના હોય, હોય ના હોય ને ઓનલાઈન પેમેન્ટ લે ના લે ને એવું બધું. જો આ દેખાય ને, આ રે પંપ આપણે જવાનું છે. 24 કલાક અહીંયા એક માણસ બેઠો જ હોય રાહ જોઈને, આવો કોઈ ટેન્શન નહીં, બરાબર છે. એટલે અહીંયા આપણે એટલા માટે જઈએ. 24 કલાકમાં કોઈ દિવસ ના નહીં પડતા, ગમે ત્યારે જાઓ કે ગેસ નથી એમ નહીં કીધું. જો એટલા માટે અહીંયા નીચે ઉતરીને અહીંથી જવું પડે. અહીંથી નીચે ટોલ કપાઈને જઈશું, પછી નાસ્તો બાસ્તો કરીને આવશું પાછા. કલાનોરનો નાસ્તો, સમોસા અને બ્રેડ ને એવું બધું છે. કૃષ્ણ ગેસ્ટ હાઉસ છે સામે, અને આ બાજુ છે સીએનજી પંપ. નાસ્તો બાસ્તો કરીને પછી જઈએ. ભાઈ ડેમે વાળા આપણા વિપુલભાઈની ગાડી આવી ગયા એમના નવા ભાઈ ડ્રાઈવર, અને આ છે અમારા દીપકભાઈ ભાવનગરવાળા. ભેગા થઈ ઠંડા બંડા પીએ અને પછી ગેસ નખાઈને નીકળીએ. કલાનોરમાં છીએ અને આ ભાઈ છે દુકાનવાળા, ખેંચવા માંડ્યા જો મસ્ત. આન બાન ને શાન હરિયાણાની હોકો અહીંયા બી અહીંયા બી અહીંયા ગલે ગલે હોકા પડ્યા હોય જો, જ્યાં પડ્યો હોય દેખાય, અહીંયા બધા હોકો જ પીવો જો. Delhi Katra via Amritsar express way 5 નંબરનો એની 5 નેશનલ એક્સપ્રેસ હાઈવે નંબર 5 ચાલુ થઈ ગયો પહેલો ફેઝ. દિલ્હીથી લગભગ અમૃતસર સુધી, ભાઈ ખબર નહીં જો કેટલા નંબર લખ્યા છે, એની 5. બરાબર છે. બીજી ગાડી પાછળ આવે છે, આપણે થોડો હોલ્ડ કરીએ તો પછી જઈએ. છોકરાઓ હરીસમ દેખાય છે, આ ગ્લાસ આપીને જતા રહેજો. ઠંડા પીણા એરિયા દેખાય હરીસમ, કેટલા ભરીને ઊભા હે. ઠંડા ઠંડા પીવડા ગાડીવાળાને ઊભા રાખીને જો શરબત પીવડાવે. देखो ये भाई साहब है, ठंडा ठंडा पी रहा है सबको। देखो ये भाई, देखो ये आया लेके, बस बस दो तो बहुत हो गया यार। ये सब है बच्चे पिला रहे हैं, देखो रोक रोक के ठंडा ठंडा पियो। बच्चे देखो कितना धूप में मेहनत कर रहे हैं। ભાઈની ગાડી આવી ગઈ જો, દીપકભાઈ ડ્રાઈવર ને એ ઊભા રહ્યા. તો દોસ્તો આપણે પહોંચી ગયા અંબાલા. હા જો આ નીચે, આની અહીં નીચે આ પુલની નીચે ઉતરવાનું છે. આ બાજુ સાજાનો જાય છે, હા અહીંયા આવવાનું છે. આપણે આ બાજુ જઈ રહ્યા છે. આ પુલથી આગળ ઉતરીને યુટર્ન છે, ઉતરીને યુટર્ન મારીને આ પુલ ઉપર ઉપરથી નીચે આવવાનું છે આડા રોડ ઉપર, નકર છેક ચંદીગઢ પહોંચી જઈશું. આપણે પંજાબમાં 350 કિલોમીટર હરિયાણા કાપ્યું અને હવે છે આપણે એન્ટર પંજાબમાં. પલટી ખાઈ ગઈ છે ગાડી દોસ્તો, જો ગાડી ગાડીનું નુકસાન ને માલનું નુકસાન હે. 20 વાળો ગ્લાસ પીવા, આ 20 વાળો ગ્લાસ બોલો સિકંજીનો. આમાં એર આવી ગઈ, એર આવી ગઈ છે અને ચટાઈ પણ ગઈ ઉઠાય જો.
ખાલી સાઈડમાં બદલીએ, હવે કંઈક કરીએ. પાછળની તો નવી છે, આમાં પ્લે બતાવે, આગળની ચોકડીમાં. જોઈએ હવે કાલ ચેક કરાવીએ, ગઈ હોય તો નાખવી પડશે. ટાયર તો ચેન્જ કર્યું, ચોકડી ચેન્જ કરવી જોઈએ આપણે. હાલો તાર ગોઠવી નાખ્યું રૂમનું.